પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
નેત્રંગ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. વિધાનસભાના કોંગ્રેસના વિપક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી વિશેષ ઉપસ્થિત રહ્યા. ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ ઉત્સાહભેર ઉજવાયો હતો. વિશ્વ આદિવાસી દિવસ નેત્રંગ ખાતે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને વરિષ્ઠ કોંગ્રેસી નેતા ભરતસિંહ સોલંકી અને વિપક્ષી નેતા ડોક્ટર તુષાર ચૌધરીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કોંગ્રેસના બંને નેતાઓએ આદિવાસી હક, સંવિધાન અને આજના સામાજિક રાજકીય પ્રશ્નો પર માર્ગદર્શન આપતા આદિવાસી સમાજના સળગતા પ્રશ્નોને ઉજાગર કર્યા હતા. ડોક્ટર તુષાર ચૌધરી સહિત ભરતસિંહ સોલંકી આદિવાસી નૃત્ય કરતા ઝૂમી ઉઠ્યા હતા. વિશેષ કાર્યક્રમમાં કોંગ્રેસના શેરખાન પઠાણ, સંદીપ માંગરોલા, માનસિંહ ડોડિયા, શકીલ અકુજી, આદિવાસી નેતાઓ સહિત મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પરંપરાગત વેશભૂષામાં ઉપસ્થિત રહ્યા હતા. Yakub Patel, Bharuch.
આજે નેત્રંગ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના પ્રસંગે ક્રાંતિ દિવસ પણ છે, યુવક કોંગ્રેસનો પણ સ્થાપના દિવસ છે, પણ ગુજરાત અને દેશ માટે પણ બહુ ઐતિહાસિક દિવસ છે. જે પ્રકારનું રાજ્યમાં શાસન ચાલી રહ્યું છે, દેશમાં શાસન ચાલી રહ્યું છે અને એમાં જે આદિવાસી સમાજ આ દેશને બિલ્ડ કરવામાં, સર્જન કરવામાં આઝાદી પછી અને તેના પહેલા પણ જવાહરલાલ નહેરુથી શરૂ કરીને આજે જબરજસ્ત પોતાનો સમય ફાળો આપીને પ્રગતિમાં જોડાઈ રહ્યો છે, તેવા આદિવાસીઓને પ્રત્યે દુર્લક્ષ સેવીને આજની રાજ્ય અને દેશની સરકાર મને લાગે છે કે યોગ્ય વર્તન કરી રહી નથી. અને એ સંજોગોમાં એક તરફ આદિવાસી જે પ્રકૃતિને માને છે અને બંધારણ પ્રમાણે બિન સાંપ્રદાયિકતા કે જ્યાં કોઈ પણ ધર્મને માટેની ફરજિયાત જરૂર નહીં હોવાની, ત્યારે
આજે નેત્રંગ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પ્રસંગમાં ઉપસ્થિત રહેવાનો અવસર પ્રાપ્ત થયો. આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આદિવાસીઓની પરિસ્થિતિમાં જે પ્રકારનો સુધારો આવવો જોઈએ એ સુધારો હજી દેખાઈ રહ્યો નથી, કારણ કે છેલ્લા કેટલાક વર્ષથી જે સરકાર ગુજરાતમાં કામ કરી રહી છે એમાં આદિવાસી હંમેશા દમનનો ભોગ બનતો આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે આદિવાસીઓ આજે વિસ્થાપિત થયા, જે આદિવાસીઓએ જમીન ગુમાવી છે, એ લોકો નાનો મોટો ધંધો રોજગાર ત્યાં કરતા હતા અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા, એ પણ સરકારે એ લોકોના નાના મોટા ધંધાઓ પણ બંધ કરાવી દીધા. આજે પરિસ્થિતિ એવી થઈ કે ત્યાં મોટી હોટલો બની ગઈ છે, પણ એ લોકોને વેઇટરમાં રાખવા પણ કોઈ તૈયાર નથી. બે હજાર બાવીસ તમને બધાને યાદ હશે કે અહીંયા પાર તાપી નર્મદા લિંક કેનાલની વિરુદ્ધનું મોટું આંદોલન થયેલું ને એમાં મોટે ભાગે સમગ્ર જિલ્લા દક્ષિણ ગુજરાતના આદિવાસીઓએ ખૂબ હિસ્સો લીધેલો અને સરકારે બે હજાર બાવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખીને એ પ્રોજેક્ટ સ્થગિત કરી દીધો. પણ હમણાં છેલ્લા પંદર દિવસ પહેલા જ લગભગ સંસદમાં ફરી ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. મારું સ્પષ્ટ માનવું છે કે પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ એટલે ગુજરાતનું પાણી ગુજરાત સરકારના ખર્ચે, એટલે કે ગુજરાતની પ્રજાના ખર્ચે, માત્ર તાપી પાર નર્મદા નહીં પણ નર્મદાથી લઈને પાર નદી વચ્ચે આવતી બીજી બધી જ નદીઓ, એમાં પછી હાથમતી પણ આવી જાય, અંબિકા પણ આવી જાય, પૂર્ણા પણ આવી જાય, વાલ્મીકી પણ આવી જાય, આ બધી જ નદીઓનું પાણી ભેગું કરીને મહારાષ્ટ્રને જઈને આપી આવવાનું, એનું નામ આ પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ છે. ને એ સરકારે આદિવાસીઓના ગુજરાતના હિતમાં રદ કર્યો હતો. પણ તમને બધાને ખબર હશે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ વિદાય થવા જઈ રહ્યા છે, પણ એ પોતે જળ સંસાધન આ વિભાગના મંત્રી પણ છે ને પોતે મહારાષ્ટ્રના વતની છે, એટલે એમને થયું કે હું આ મંત્રી છું તો મારા રાજ્યને પણ કંઈ ફાયદો કરાવું, એટલા માટે આ ફરી ડીપીઆર રજૂ કરવામાં આવ્યો છે. એમાં મોટા ભાગે આદિવાસીઓનું વિસ્થાપન થવાનું છે હજારોની સંખ્યામાં. જે મોટા ડેમો અહીંયા પાંચ બનવાના છે એના કારણે આદિવાસીઓની જમીન પણ ડુબાણમાં જવાની છે. જે કેનાલો ડેમમાંથી પાણી લઈ જવા માટે લિંક કેનાલો બનશે એના કારણે પણ આદિવાસીઓએ જમીન ગુમાવવાનું પ્રશ્ન આવવાનો છે. ત્યારે મોટા પાયે આદિવાસીઓનું નિકંદન કરીને, આદિવાસીઓનું નાશ કરીને, આદિવાસીઓનો વિનાશ કરીને મહારાષ્ટ્રને પાણી પૂરું પાડવાની જો કોઈ યોજના આ સરકાર ફરી પાછી લાવી હોય તો આ પાર તાપી નર્મદા લિંક કેનાલ છે. અમે ભવિષ્યમાં અમે સરકારને પત્ર પણ લખ્યો છે મુખ્યમંત્રીશ્રીને કે તમે તમારું સ્ટેન્ડ ક્લિયર કરો કે તમે બે હજાર બાવીસમાં સ્થગિતની વાત કરી હતી તો હવે તમારું સ્ટેન્ડ શું છે. જો સરકારનો હકારાત્મક પ્રતિભાવ નહીં મળે તો ફરી પાછા અમે આ મુદ્દે પણ આંદોલન કરીશું.